એક માહિતી સામે આવી રહી છે. gujarat first પહોંચ્યું ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટરના ક્લિનિક પર. ડોક્ટર Prshant Wajir કે જેઓ પણ ભૂગર્ભમાં ઉતર્યા હોય તે માહિતી સામે આવી રહી છે. ત્યાં પણ ground zero reporting. Doctor Prashant વજીરના ક્લિનિકમાં જોવા મળ્યા અલીગઢી તાળા. તાળા મારી દેવામાં આવ્યા છે. બે વ્યક્તિના મોત અને ત્યારબાદ આખો મામલો બીચક્યો. ડોક્ટર Prshant Wajir ધરાવે છે પોતાનું એક ખાનગી ક્લિનિક અને મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં કન્સલ્ટિંગ તબીબ તરીકે તેઓ સેવા આપે છે.
ખ્યાતિ હોસ્પિટલમાં જે મોતકાંડ સામે આવી રહ્યું છે, જેમાં સૌથી મહત્વનું ડોક્ટર Prshant Wajirani કે જે તબીબ હતા અને તેમના દ્વારા આજે બે દર્દીઓ હતા કે જેમના મોત થયા છે, તેમનું ઓપરેશન જે છે તે કરવામાં આવ્યું હતું. હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ તેમના જે ખાનગી ક્લિનિક છે ત્યાં આવી પહોંચી છે. ત્યાંના આ દ્રશ્યો છે હાલ કે નંબર પ્લેટ ગોલ્ડની બનાવેલી છે. રત્નાની સ્ક્વેર પ્રેરણા તીર્થ ખાતે આવેલું છે. આ જ કોમ્પ્લેક્સમાં તેમનું ખાનગી ક્લિનિક છે અને ત્યાં doctor Vazirani cardiologist and child care નામનું જે ક્લિનિક છે તેના આ દ્રશ્યો છે હાલ કે ડોક્ટર Prshant વજીરાનીની જે ડિગ્રી છે તે પણ અહીંયા ઉલ્લેખ કરેલો છે અને નીચે અન્ય એક તબીબ છે તેમના ધર્મપત્ની, તેમનું પણ નામનો અહીંયા ઉલ્લેખ કરેલો છે, ડોક્ટર પ્રીતિ વજીરાની. એટલે ક્યાંક ને ક્યાંક તેમનું આ ક્લિનિક છે અને અહીંયા તાળું જોવા મળી રહ્યું છે. ગઈકાલે મોડી રાત્રે જે રીતે બે દર્દીઓના મોત નીપજ્યા હતા અને આ બે દર્દીઓનું જે ઓપરેશન છે તે ડોક્ટર Prshant Wajirani દ્વારા કરવામાં આવ્યું હતું. હાલની વાત કરીશું તો આ સમગ્ર મામલે આરોગ્ય વિભાગે પણ તપાસ હાથ ધરી છે. કોર્પોરેશનની વાત કરવામાં આવે તો કોર્પોરેશનના આરોગ્ય વિભાગ, તેની સાથે સાથે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા પણ આ અંગે કડક તપાસ કરવાની જે કાર્યવાહી કરવા માટેની જે
તો આખો જે મોતનો ખેલ ખેલાયો ખ્યાતિ હોસ્પિટલને લઈને બળદેવજી ઠાકોરે પણ સરકાર પર પ્રહાર કર્યા છે. એક બાદ એક પ્રતિક્રિયા પણ આ ઘટનાને લઈને સામે આવી રહી છે. બનાસકાંઠા થરાદના પૂર્વ ધારાસભ્ય છે બળદેવજી ઠાકોર કે જેમના દ્વારા પ્રહાર કરવામાં આવ્યા. કહ્યું, આયુષ્માન કાર્ડના નામે એક મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. માનીતી હોસ્પિટલને આયુષ્માન કાર્ડમાં સમાવેશ કરવામાં આવે છે, આવા દર્દીઓને ફસાવવામાં આવે છે અને મફત સેવા કરવાના નામે દર્દીઓની સાથે ચેડા થઈ રહ્યા છે. તેમના દ્વારા પ્રતિક્રિયામાં નિવેદનમાં જણાવવામાં આવ્યું, મફત સેવાના નામે આખું કૌભાંડ ચાલે છે અને આ કૌભાંડ સરકારે બંધ કરવું જોઈએ.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં જે બનાવ બન્યો છે, સ્થાનિક પૂર્વ ધારાસભ્ય આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. સાહેબ, કલોલના કડી તાલુકાના એક ગામડાઓમાં બે દર્દીઓને ક્યાંક હતું દુખતું હતું કંઈક અને કંઈક દવા આપી દીધી અને ત્યાં હાર્ટના ઓપરેશન કરી નાખ્યા અને એના કારણે મૃત્યુ થયા છે, કઈ રીતે?
હા, મેં એ વાત પણ આપને કરી કે આજે આજની તારીખે આજે હોસ્પિટલમાં ત્યાં દાખલ થયેલા દર્દીઓ છે. એક દર્દીના પગમાં દુખાતું હતું અને પગમાં પગમાં દુખાવાની જગ્યાએ એમને સ્ટેન્ડ મૂક્યું.
આ કેટલી મહાન એટલે કે કેટલી મોટી ભૂલ કહેવાય, ડૉક્ટરની કેટલી કેટલી નિષ્કાળજી કહેવાય. દુખાતું હોય ક્યાંય, દુઃખ ક્યાં હોય અને દવા બીજે ચાલે, એનો અર્થ કે એમને પૈસા ક્યાંથી મળવાના છે? આયુષ્યમાન કાર્ડમાંથી. નામ શું છે? મફત સેવા કેમ્પ. મફત સેવા કેમ્પના નામે, આયુષ્યમાન કાર્ડના નામે લોકોની જિંદગી સામે રમતા ડૉક્ટરોને ખરેખર ધરપકડ કરવી જોઈએ, એમના પર એફઆઈઆર દાખલ થવી જોઈએ અને આવી હોસ્પિટલોને આયુષ્યમાન કાર્ડમાંથી બાદ કરી અને જે ખરેખર સાચી સેવા કરી શકે એવી હોસ્પિટલોને નવી સાથે લિસ્ટ લિસ્ટ બનાવી અને એવી હોસ્પિટલો દાખલ કરવી જોઈએ.
તો આજ મામલે વધુ એક અપડેટ પર નજર કરીશું. ખ્યાતિ હોસ્પિટલના મોતના આ ખેલ આખો ખેલવામાં આવ્યો એ મુદ્દે હવે કોંગ્રેસના પણ પ્રહાર એક બાદ એક સામે આવી રહ્યા છે. શક્તિસિંહ ગોહિલે સવાલ ઉઠાવ્યા. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના સવાલ, કહ્યું Khyati Hospital યોજનાના નામે કૌભાંડ કરવામાં કુખ્યાત છે. આ હોસ્પિટલને લઈને તેમણે કહ્યું બે હજાર બાવીસમાં ત્રણ દર્દીને સ્ટેન્ટ મૂકતા એકનું મોત નીપજ્યું હતું અને બે હજાર બાવીસમાં સરકારે જો યોગ્ય કાર્યવાહી કરી હોત તો નિર્દોષ લોકો બચી જાત. શક્તિસિંહ ગોહિલની આ પ્રતિક્રિયા અને સાથે તેમણે પરિજનો પ્રત્યે સંવેદના પણ વ્યક્ત કરી. સાંસદ ગેનીબેન ઠાકોરના આરોગ્ય વિભાગ પર પ્રહાર. આ તમામની વચ્ચે સાંસદ ગેનીબેન ઠાકોરે પણ પ્રહાર કર્યા. કહ્યું ખ્યાતિ હોસ્પિટલમાં બનેલી આ ઘટના દુર્ભાગ્યપૂર્ણ છે. બે લોકોએ જીવ ગુમાવ્યા તે મામલે સાંસદ ગેનીબેન ઠાકોરની પણ પ્રતિક્રિયા સામે આવી. ખ્યાતિ હોસ્પિટલના ડોક્ટરની બેદરકારી તો આ છે જ, હેલ્થ કાર્ડનો ઉપયોગ કરી ડોક્ટરો માલામાલ થાય છે અને લોકોના જીવને જોખમમાં મૂકે છે. ડોક્ટરના ત્રણ કે ચાર લાખ રૂપિયા આમાં નક્કી થયેલા છે. ગેનીબેન ઠાકોરની પ્રતિક્રિયામાં તેમણે કહ્યું.
ગઈકાલે Khyati Hospital ખાતે જે તેર જેટલા પેશન્ટોમાં એડમિટ કરેલા હતા એ પૈકીનું બેનું મૃત્યુ થયું છે. ભગવાન એમના આત્માને શાંતિ આપે. હોસ્પિટલ સામે યોગ્ય કાર્યવાહી થાય. રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારની આરોગ્યને લગતી જે સેવાઓ છે, હેલ્થ કાર્ડ આપવામાં આવે છે, એ ક્યાંક ને ક્યાંક એનો મોટા પ્રમાણમાં દુરુપયોગ થઈ રહ્યો છે. અને આ તમામ પ્રકારની હેલ્થ વિભાગને અને સરકારને ખબર છે, નજરઅંદાજ કરે છે. હું એમની પાસે અપેક્ષા રાખું કે આ હોસ્પિટલ સામે યોગ્ય કાર્યવાહી થાય અને આવનાર સમયમાં આવી ઘટનાઓ રોકવા માટે કરીને જે હેલ્થ કાર્ડ છે એ ઓથોરિટી જે હોસ્પિટલોને આપેલી છે એની અમે મોનિટરિંગ થાય અને આવી ઘટનાઓ બનતી રોકે એવી હું એમની પાસે અપેક્ષા રાખું.
તો ખ્યાતિ હોસ્પિટલના આ કાંડ મુદ્દે અમિત ચાવડાનું પણ નિવેદન સામે આવ્યું છે. એક બાદ એક નિવેદનો સામે આવી રહ્યા છે. તમામની વચ્ચે અમિત ચાવડાએ કહ્યું કે મેડિકલ માફિયાઓ સેવાના નામે આખા આવા ગોરખ ધંધા ચલાવે છે. ઓગણીસ લોકોના પરિવારને જાણ વિના જ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. અમિત ચાવડાએ કહ્યું, સાત વ્યક્તિઓની એન્જિયોપ્લાસ્ટી પણ કરી નાખવામાં આવી. અમિત ચાવડાએ કહ્યું.
સેવાના નામે જે ગોરખ ધંધા ચાલી રહ્યા છે ને મેડિકલ માફિયાઓ સેવાના નામે જે કૌભાંડો કરી રહ્યા છે, એનો દુર્ભાગ્યપૂર્ણ કિસ્સો આજે ગુજરાતમાં બન્યો છે. કડી તાલુકાના વાલીસણા ગામે Khyati Hospital એક મેડિકલ કેમ્પ કરે છે. મેડિકલ કેમ્પમાંથી ઓગણીસ લોકોને પોતાની હોસ્પિટલમાં અમદાવાદ લઈ આવવામાં આવે છે. આજે દુઃખની બાબત છે કે સાત પૈકીના બે દર્દીઓના મૃત્યુ થયા છે અને પાંચ લોકો આજે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે અને આઈસીયુમાં દાખલ છે. આ હોસ્પિટલનો ઇતિહાસ પણ જો, એમાં કોઈ સેવા કરવા વાળા કે મેડિકલ લાઈનના લોકો નથી, પણ ધંધાદારી લોકો દ્વારા આ સેવાના ક્ષેત્રને ધંધાનું ક્ષેત્ર બનાવી દેવામાં આવ્યું છે.